મને ના આવડે એવું.
નમસ્કાર, ઓનલાઈન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. શું વાત કરો છો? તો પછી સુલામ નાખો ને પ્રો એવા ઢોકલા શું હળગા બાર રાખ્યા છે? શું થયું ભુવાજી? એટલે મારો રોયો એમ કે છે કે ફોનની ડિસ્પ્લે લબજબ લબજબ થાય છે. હવે આમાં હું શું કરું કે? અરે ઈ બધી વાતો જવા દો ભુવાજી, તમને ખબર છે કે નહીં આજ કાળી ચૌદશ છે? એ પાવળિયા, ગાયો ઘા બોરિયા બિસ્તરા પેક કર, વેલા હાર ઘરે પહોંચી જા. અરે ભુવાજી, કેવી વાત કરો છો? આજ તો તમારો દબદબો હોવો જોઈએ. આવો દબદબો જો ને નાતરામાં, ઈ તો હાથ હાથના જીબડા વાળી ડાચણા હોય છે અને આપણે એની સામે કોઈ બાછડા નથી લેવા. એ પગે લાગુ ઓનલાઈન ભુવાજી, સદાય બાયડી ભવ. પણ ભુવાજી હું તો વાંઢો છું. આ તો સદાય વાંઢા ભવ, જે તકલીફ હોય કે. અરે ભુવાજી, ગોમના ગોદરે ગોદરે તમારી વાતો થતી હોય છે ભોડું. અરે માણસોનો કોમ જ એમાં કર્યો છે તો વાતો તો થવાની જ ને. હાકરિયા લાયો કિલો? અરે હાકરિયા નહીં ભુવાજી, હું તો તમારા હાટુ જલેબી ફાફડા અને ગોઠિયા ને સવાણું ને બધું લઈને આવ્યો છું. વાહ વાહ, શીખ પાવળિયા શીખ, આની પાસેથી આવી રીતે સેવા કરો ને તો મેવા મળે. ભુવાજી, મારે મારો હારો એક ડખો થઈ ગયો છે. તું કોક છોકરીના પ્રેમમાં પડ્યો છે એટલે એનો બાપ એટલે કે તારો હાહારો તારી ચેડે પડ્યો છે. હા, શું કે ખોટું? અરે ભુવાજી, કેવી વાત કરો છો? આ મોઢું જોઈને ઘરના ઘરમાંથી બારો કાઢી નાખ્યો છે અને તમે પ્રેમની વાત કરો છો. આમાં એવું છે ને કે આજ કાળી ચૌદશ છે ને એટલે. જય હો ભુવાજીની જય હો. તમે તો અંતરના જાણકાર નીકળ્યા. હું એના હાટું જ આવ્યો છું. અહીંયા હું તો એમ કેતો હતો કે આજ કાળી ચૌદશ છે એટલે મારા સર્વર ડાઉન છે. ભલે અઠે ગઠે આવ્યું પણ આવ્યું છે વિલો વિલો. હા તો શું ડખો છે કો? અરે ભુવાજી, વાત જાણે એમ છે ને કે હું એ નાનો મોટો શીખતો ભોપો છું. એ પાવળિયા, પેલા પૂરી વાત તો સાંભળો, આગળ બોલો. ભુવાજી, વાત જાણે એમ છે ને કે મારા ગામના 12 ભૂતોને મેં કેદ કરીને રાખ્યા છે. પાવળિયા, પૂરી વાત સાંભળો તમે. બોલો તમે. હવે ભુવાજી, મને વાત મળી હતી કે તમે ડાચણાને સાધીન રાખો છો અને ઓલો ભોરેંગો ભૂત હતું ને એને કે તમે ગબ્બર ઠાકોર નું ગીત હતું નહીં ઓલું લે કચુકો લે, એના ઉપર કે ડિસ્કો કરાયો હતો. હા, ઈ ઘણા ટાઈમ પેલા હું કરતો, તાર તો અમારો જમાનો હતો, પણ પછી બધું મેલી દીધું મેં. અરે સોડી ભલે મેલ્યું હોય પણ તમે ભૂલ્યા નહીં હોય. તમારે મારું એક કામ કરી આલવું પડશે. શું કામ છે? અરે ભુવાજી, ઈ બારે ભૂતન છે ને હું આ થેલીમાં કેદ કરીને લઈને આવ્યો છું. રેડી? એટલે તમે મોહણીયામાં જો ને તારા ભજરાવતા આવજો ને.
બારસો, હવે 1200 હોય ને તો એ મેલિયા ઉપર, પણ હું કરતો નથી ને હમણાં એટલે. અરે ભુવાજી, તમને કદાચ બીક આવતી હોય તો હું આવું તમારે ભેગો. એટલે કેવી વાત કરે છે, બીક અને ઈએ મને? અરે આ તો નેસે રેલો આવ્યો એટલે કીધું. એ તો પાણી લોટો ઢોળાઈ ગયો હશે, બીક બીક મન ના આવે. વાહ ભુવાજી વાહ, જે ગામમાં વાતો સાંભળી હતી ને એનાથી તમે તો ડબલ જોમલ ભોપો છો. તો આ થેલી તમને અર્પણ કરું છું, તમે તમારી રીતે ભદ્રાઈ ગયો, છૂટીને પાછા ના આવવા પડે. હવે શું કરશો? હવે તમારા આગળ આ બાર ભૂતાનું શું આવે, પૂળો ફગોડો એમ ફગોડી દેજો. હવે તારા બાનું તોલડું ફગોડે, ઓય નો ભળતા પેલ રેલો નીકળી ગયો છે. હે ભુવાજી, ઓલો સમનો અને રમણો ની ગામમાં બેઠા બેઠા વાતો કરતા હતા કે તમે ભૂતડા આવે એટલે કે એને તમે મોણાની ખોપડીમાં જમાડો છો. શું વાત કરે છે, એવું કેતા હતા? બીજું શું કેતા હતા? ઈરા એમ કેતા હતા કે એકવાર ઓનલાઈન ભુવાજી કે ભૂત સાધવા નીકળ્યા અને હોમે કે ખવી આવ્યો. પછી શું, ખવી મંડ્યો રોવા અને ભુવાજીને કીધું કે મારે બ્રેકઅપ થઈ ગયું છે. બસ ભુવાજીએ કે સમાધાન કરાવરાયું તો બિયાનું. આ થોડું વધારે પડતું થઈ ગયું. અને ભુવાજી બીજું સાંભળો કે એક ભૂતડી આવી ભુવાજી પાસે રોતો રોતો કે મારો વર દારૂડિયો છે અને મારો નાનો છોકરો છે ને કાબરું ભૂત, એને કે દારૂ પીને ખૂબ મારે છે. તે પછી કે ઓનલાઈન ભુવાજી જે પટો લઈને પડ્યા માથે, તે બાપડાના ગળામાં કે 3 ફ્રેક્ચર આવ્યો. ગામમાં મારી આવી વાતો થાય છે અને આને ખબર પડી કે બીકમાં મારે રેલો નીકળી ગયો તો મારી આબરૂનું શું? આજ ગમે ઈ થાય ભૂત સાધવા જાવું છે, પછી ભલે મારું ભૂત બની જાય. શું થાય છે? યુટ્યુબમાં જોઉં. ભૂત સાધવાની ડિટેલ આલો. અશુભાનું ભૂત હોમું આવી જાય તો દોડતો દોડતો શું બોલવું? ભૂત સાધવા જો તાર ભેગું શું શું લઈને જાવું? કદાચ ભૂત હારે કુસ્તી કરવાનું થાય અને કુસ્તી કરતા કરતા ભૂતની વચમાં આપણે ધોઈ જ નાખો તો એને દેખાતું બંધ થાય કે ના થાય? હાલો ધારશી, મેં તને જે બધું લખીને મેલ્યું છે ને એ તું બરોબર બહારના ટકોરે લઈને આવી જાજે. રેડી? ઓય માર ઘરે. ભુવાજીના ભરોસે જવું તો શું, હા જો પાછો આવું તો સારું.
એ મારા વાલા ભૂતો, લેબુ જડ્યું નથી એટલે કુબીથી કોમ સલાઈ લેજો. આમ તો લેબુ કરતા કુબી મોટી કહેવાય. હા, હવે ખેલ ખરા ખરી ના જોમ છે. ભુવાજી આવી ગયો? કીધી બધી વસ્તુ લાવી રહી છે ને? અરે એ ટુ ઝેડ ભુવાજી બધું લાયો હરું, પણ ભુવાજી મને એ વાતની ખબર નથી પડતી કે આ ભૂત ખાતા શું હશે કે અહીંયાનો આટલો બધો વજન હશે? આહાહાહા. વાત તો એવી રીતે કરે જાણે તે ભૂતને તેડ્યું હોય. તેડ્યા એટલે આ બાર ભૂતને ટોપલામાં લઈને આવ્યો છું હું. ઓ હતારું નખો જ જાય નખોદિયા, વાંચા લાવવાના હતા, ડાયરેક્ટ ધોણાથી ઉપાડવાના હતા. એક હાથું નળિયામાં પહેરી ગયું ને તો નેવાળા વખેરાઈ નાખશે. હવે તમે બેઠા છો ને ભોડું, ઉતાવળ કરો હવે, ને નળા ફાટી જાય છે મારા. હું બેઠો છું ઈ જ તો દખશે. હેડે હવે આજ તો મેળ આવે ને તો મારે ભૂતો હારે બાછોડો લેવા. હા હરણ ઉલાડી ઉલાડીને પડતા કરું. આ વજન થોડું વધારે થઈ ગયું છે. પાવળિયા આર્યો છે ને ઠેઠ હજારો કરોડો વર્ષ પહેલાનો ભૂતિયા બંગલો. હે ભુવાજી, મન તો આ કોઈ ભૂતિયા બંગલા જેવું લાગતું નથી, હોય તો માધરપટ ખંડેર પડ્યું હોય એવું લાગે છે. હવે પાવળિયા આમાં એવું છે ને કે 25,000 વર્ષ પહેલાની વાત છે. ભૂત બધા પેલા ભેગા થઈને રહેતા અને પછી બંગલા હાટું કરીને માથાકૂટ થઈ અને બધા વેઢ્યા અંદરો અંદર. કોક આ બાજુ હાપ કે કોક આ બાજુ હાપ કે, એમને ભેચે ને હેચે પાડીને તળિયા ઝાટક કરી નાખ્યું. એવું છે એમને તો અત્યારે બધા ભૂત ચા છે? ઈ તો વઢી વઢીને મરી જાય ને બાપડો. એવું છે એમને તો પછી આ કીધું બાર ભૂતોને અત્યારે ગાયો કા છોડી મેલ દો, મને ભાર લાગે હરું. હવે એના માટે પેલા મંતર મારવો પડે. નેસો બે ચિલ બિલ ચિલ તિલ ફિલ ટુણું ટુડુ ટુડુ ટુડુ. આ વેડસીન છોકરો ચાર મરી ગયો. કોકોનું ભૂ ભુવોજી તો લોબા થઈ ગયા. એટલે એ છોકરા, તું આ કને ભૂતિયા બંગલામાં શું કરાશે? હવે ભૂતિયા ઘર કોણે તારા બાપે કર્યું હે? આ તો અમારું ઘર હે અને આ કને અમાર વાડો હે. એના બાપને ધોળે દાડે ઘઘરાવ, આ તમારો વાડો છે? ભુવોજી કેતા હતા કે આ તો કે ભૂતિયા બંગલો છે. એનો મતલબ કે ભુવાજીએ મને અંધારામાં અંધારામાં રાખ્યો એમ ને? હવે તમે અહીંથી નીકળો હો કે મારા પપ્પાને બોલાવું? એટલે કોઈને નથી બોલાબા, અમે ત્યાં નીકળ્યા, અમે ડબલે જવા આયા હતા, કોઈ હતું નહીં ને આજુબાજુ, તો કીધું અહીં બેસી જાઉં. હવે ભૂતની જગ્યાએ ડોહાન ખભે નાખવો પડશે. ખોટો પનારે પડ્યો હું ઉભો છો.
મન તો એમ કે ભૂત જાગ્યું હે, સારું કર્યું આ તો મોણા હતા. ખોટે ખોટો સડ્ડો પલાળ્યો બ્રો. રાતે વાડામાં અવાય જ નહીં. કાલ Diwali નો વીડિયો આવે ઈ જોવાનું ભૂલતા નહીં પાછા. હોવે કહી દઉં, મન તો બીક આવે.